Hey guys, welcome back to my YouTube channel. I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો હું થઈ ગઈ છું નહીં ધોઈને ફ્રી. આજે છે રવિવાર, તો બી મારે જવાનું છે જોબ પર. તો હમણાં તો કામ બાકી છે થોડું, એટલે કામ પતાવું અને પછી જઈશ જોબ ઉપર. જોબ ઉપર બી આજે બહુ જ કામ છે, તો તમને હું જઈશ તો હું બતાવીશ કે હું ક્યાં જોબ કરું છું. અને બીજી વાત કે હા, હમણાંથી બ્લોગ નથી આવતા, તે એમાં કેવું હતું કે બ્લોગ મૂકવા જવું તો અપલોડિંગ નહોતું થતું, એટલે આજે હું બનાવીશ બ્લોગ અને આખો મૂકીશ, તો તમે જોજો કેવો લાગે એ કહેજો પછી મને. અને આજે સન્ડે છે એટલે આજે મસ્તી બી બહુ થશે. જો કે આજે મારો હાફ ડે જ છે, પણ તો બી મસ્તી બહુ જ થશે. જો આગળ આગળ જોતા રહેજો, હું તમને બતાવીશ કે અમે લોકો કઈ રીતે મસ્તી કરીએ ને કઈ રીતે હું જોબ પર શું કરું છું ને એ બધું જ બતાવીશ. આજે મારી જગ્યા બતાવું. અને હા, જે લોકો સુરતથી હોય એ લોકો જરૂરથી આવજો મારા પાર્લર ઉપર. મારા પાર્લરની વિઝિટ એકવાર કરજો કેવું. તો હું આવી ગઈ હતી પાર્લર ઉપર, પણ પાર્લર ઉપર એટલું કામ હતું કે મેં શૂટ લીધું નથી. કેટલા 2 વાગે, 2 વાગે મેં ફોન ખોલ્યો અને પછી હું અત્યારે લઉં છું શૂટ. એમાં બી અંદર ક્લાયન્ટ છે એટલે અંદર જવાય એવું છે નહીં, એટલે પછી બહારની રૂમમાં આવીને મેં કીધું મને એક ક્લિપ લઈ લેવા દે, એટલે પછી હું ક્લિપ લેવા બહાર આવી ગઈ. જો અમારું પાર્લર તમને બતાવું. શ્યામ મંદિરની જે સુરતથી છે ને એ એક્ઝેક્ટ શ્યામ મંદિરના બાજુમાં જ છે. શ્યામ મંદિરના બાજુમાં એક્ઝેક્ટ શ્યામ પ્લાઝામાં. હવે નીકળીશું જોબ પરથી, હવે ઘરે જઈશ, ઘરે જઈને જોઈએ શું કરીએ શું નહીં. બન્યા રહેજો, આગળ બતાવીશ શું કરવું. અત્યારે તો બાજુમાં મંદિર છે ને ત્યાં બહુ ગળદી છે. જો તમને બતાવું મંદિર, આવી રહ્યું મંદિર. તો હું તો આવી ગઈ ઘરે. હવે બનાવવાની કોફી, કોલ્ડ કોફી બનાવવાની, કોલ્ડ કોફી. અને આ હું વડાપાઉં લાવી ચાલુ, ભૂખ લાગી હતી કે મને ભૂખ લાગી છે. મેં કીધું ખો, બીજું તો હું.
એટલે ખાલી ભૂખ તો નથી લાગી, આ તો ખાવું.
કે ભૂખ તો નથી લાગી તો ખાવું એવું જાય. બોલ ને.
બોલે.
બોલવાનું નહીં કે અમે 7, 6:45, 6:45 જેવું થયું ને, 6:45 વાગે ને અમે લેબડો લેવા જઈએ અમારા બાજુમાં ખેતર ને તે ગાઈઝ એટલા મચ્છર પડ્યા અમારા સોસાયટીમાં. તમારા સોસાયટીમાં ના આવે ને તો અમારા સોસાયટીમાંથી આવીને લઈ જજો. એટલા મચ્છરો, એટલા મચ્છરો ને અમે કંટાળ્યા મચ્છર. ત્યાં જ્યાં બેઠા હોય ને ત્યાં કરડી જાય, પછી ખણ આવે એ જગ્યાએ આપણે ખણીએ ને બાજુમાં જ ખેતર, હમણાં તમને બતાવું. હું લેબડો તોડું ને એટલે હું તમને બતાવું તો જો છે રીતે લેબડો તોડતા હોય ને. હાલ તો આવ્યા છે પાર્કિંગમાં, પછી જોઈએ શું કરીએ શું નહીં. બધા બહુ બધા છોકરા રમું, હું માર બેન પોણી બે. ફાઇનલી આવી ગયા એ લીમડા જોડે. હવે જોઈએ લીમડો તો મળે કે નહીં. હા, એ રહ્યો અમારો ઘર હોય. અમે લેબડો લેવા આવ્યા છીએ. અમે તોડીએ લીમડો હમણાં. લાગતું તો નહીં કે મળશે, ચાલ કે બાવળિયા દેખો. આ રહ્યો, લે આ હુકો લઈ લે ક્રીના, લે.
તો પેલો વિડીયો બંધ કર.
હા, હું બંધ કરું. જો ગાઈસ, લેબડો લેવા આવ્યા અમે. તા ગાઈસ, લીમડો આવી ગયો.
બધી સુગંધી આવી.
હું જ તોડવા જઈ હતી હો. આ બધા કોઈ નતો, આ નહીં, આ નહીં, આ નહીં, કોઈ નતું આવ્યું. એ મોઢું ફેવરું ને એ નતા જ આયા હો તોડવા.
હું તો આયો તો હું કરે?
ખોટું ના બોલે, ખોટું ના બોલે. હમણાં બતાવો, હા. બતાવો નહીં, નહીં લીધો એને એટલે બતાવો નહીં, હમણાં રવા દે.
હું વળી લડું છું તારા.
જો આ લેમડો, પેલામાં લેબડો હોય એ હુકાઈ ગયેલો અને આમાં હે ને લીલો હોય એટલે ઓના હા ને હુકવ ને. મારા જોડે જ ભાખરીઓ કરાવે, ખબર નહીં ચમ. રોજ જે આજે નહીં, રોજ મારે જ ભાખરી કરવાની. અને તમને એમ લાગશે કે હું ખોટું બોલું, હું ખોટું નહીં બોલતી. આ જો ભાખરીઓ કરવી પડે યાર ગાઈ, શું કરું? નીચે તો હું આવી ગઈ હતી, પણ કેવું થયું એમાં કહું કહું હે ને, પિક્ચર જોવામાં ફ્રેન્ડના ઘેર જઈ હતી. બપોર સાંજે આવી ને પાર્લરેથી, તો પાછું આ પિક્ચર જોવા એના ઘેર જવું. બોલો, આવું કર્યું. એના ઘેર જ જઈ હતી પિક્ચર જોવા, પાછી એના ઘેર જ જવું પિક્ચર જોવા. અડધું બાકી છે. સનમ તેરી કસમ પિક્ચરનું નામ એ તમને કહી દીધું, સનમ તેરી કસમ પિક્ચરનું નામ. તો આગળ મળીએ. જો કે કેટલા વાગ્યા મને ખબર નહીં. હમણાં બીજી ક્લિપ શૂટ કરું ને, બ્લોગ શૂટ કરું ને એટલે કહું તો કેટલા વાગ્યા કેટલા નહીં. જો કે 9 વાગી ગયા હતા ઓલમોસ્ટ. તો ગાઈઝ, હવે થઈ ગયા છે રાતના 11:55, હા સોરી, 10:55 થઈ ગયા છે ઓલમોસ્ટ. તો આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. વ્લોગ કેવો લાગ્યો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને બધાને મારા તરફથી જય દ્વારકાધીશ અને જય શ્રી રામ બધાને.
અને હા, થોડોક સપોર્ટ કરજો, કેમ કે હજુ મારી ચેનલ નવી નવી જ છે. હા, હું શ્યોર ધ્યાન રાખીશ કે મારા વ્લોગ બહુ મસ્ત બને, પણ હું છે ને તે રેગ્યુલર વ્લોગ નથી બનાવી શકતી, કેમ કે મારી જોબ ચાલુ હોય છે એટલે. પણ હા, જો જે દિવસે બનાવીશ ને એ દિવસે બહુ જ મસ્ત બનાવીશ. અને હા, મિની વ્લોગ તો ડેલી સર્વિસ આવતા રહેશે, મિની વ્લોગનો કોઈ જ ઇશ્યુ નથી. મિની વ્લોગ તો હું ડેલી સર્વિસ મૂકીશ, પણ મારા જે લોંગ વ્લોગ આવે છે એનું થોડુંક ઇશ્યુ છે, પણ કરી લઈશ, હું મૂકીશ. જો તમારા લોકોનો સપોર્ટ હશે તો ડેલી સર્વિસ હું વ્લોગ મૂકી દઈશ, એનો મને કોઈ જ ઇશ્યુ છે નહીં. તો બધાને મળું, bye bye, love you guys.